Rajkot બાર એસોસિએશનના ઇલેક્શન પહેલા રાજકારણ ગરમાયું છે. સમરસ પેનલના ઉમેદવાર સંદીપ વેકરિયાનું સભ્યપદ રદ કરવાનો મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો. બીસીઆઈ દ્વારા કરાયેલા સસ્પેન્શન પર હાઈકોર્ટે 10 ડિસેમ્બર 2025 સુધી વચગાળાનો સ્ટે આપ્યો. ભાજપ સાથે જોડાયેલા બે જૂથ સમરસ પેનલ અને આરબીએ પેનલ સામસામે મેદાને ઉતર્યા છે, જે સ્પષ્ટ જૂથવાદ દર્શાવે છે. આ ઇલેક્શન 19 ડિસેમ્બરે યોજાશે.
રાજકોટ બાર એસોસિએશનના તમામ સિનિયરો, જુનિયરો, વકીલ ભાઈઓ બહેનો બધા જમાં એક રોષની લાગણી છે ને અત્યારે પ્રવર્તી રહી છે. એ એટલા માટે કે સંદીપ વેકરિયાને જે હેરાન પરેશાન કરનાર છે એ પટેલ છે, સંદીપ વેકરિયા પટેલ છે. તો ભવિષ્યમાં જે સામે સંદીપ વેકરિયાને હેરાન પરેશાન કરી રહેલ છે એ જ પાછા પ્રમુખ પદની દાવેદારી કરી રહેલ છે, એ પણ પટેલ. પટેલના હોતને મેઇન બેઝ બનાવી અને જે હોટ માગવા નીકળ્યા છે એ જ લોકો પટેલ ઉમેદવારને હેરાન કરે છે. એટલે એક પ્રકારે જોવા જઈએ તો આ રાજકોટ બાર એસોસિએશન માટે આ ઘટના એ શર્મનાક ઘટના 100% કહી શકાય.